કુંભારવાડાની ગોપાલ સોસાયટીમાં મા અને દીકરા ઉપર હુમલો કરનાર પાંચ આરોપીઓને પોલીસે ઝડપી લીધા. કુંભારવાડાની ગોપાલ સોસાયટીમાં રહેતા પ્રદીપભાઈ મેરે ભેંસ ખરીદી હોય બાદ પરત કરી હોવાના કારણે સંજયભાઈ પોથાભાઈ કસોટિયા, વિપુલભાઈ વાલાભાઈ મેર, કાર્તિકભાઈ ચિથરભાઈ શિયાળિયા, કિશનભાઈ સબુરભાઈ મેર અને વિજયભાઈ વાલાભાઈ મેરે પ્રદીપભાઈ મેર અને તેની માતા ઉપર હુમલો કર્યો હોવાની પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવી હતી. જે ફરિયાદના આધારે પોલીસે પાંચેય આરોપીઓને ઝડપી લીધા.
લાગી ગયું તારે?
બે.